નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મહત્વના સમાચાર જોઈએ તો આજથી ફ્રી વીજળી યોજના શરૂ. પીએમ મોદીએ પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. પીએમએ તેમના એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી આપી છે. તેમણે કહ્યું કે રૂપિયા પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે, જેના કારણે આ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે પીએમ સૂર્યઘર પર અરજી કરી શકો છો. ત્યારબાદના સમાચાર જોઈએ તો આ વર્ષે ઉનાળો આકરો રહેશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરીથી જ ગરમીની શરૂઆત થઈ શકે છે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન સોત્રીસ ડિગ્રી ઉપર જશે, તો ચાર માર્ચથી ગરમી વધતા મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે. છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર પહોંચશે. અગિયાર મેથી કાળઝાળ ગરમી પડશે. બીજી તરફ આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહેશે તેવી આગાહી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. રાજ્ય સરકારે રેશન કાર્ડ ધારકોના હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ પર માહિતી શેર કરતા લખ્યું કે રાજ્યના એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પીએમ જય હેઠળ આવરી લેવામાં આવશે. જો કે છેલ્લા બે વર્ષમાં પીએમ જય અંતર્ગત આણંદ છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ અને અરવલ્લી સાબરકાંઠામાં એક વર્ષમાં કુલ ચાર પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને લાભ મળ્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પીએમ સ્વનિધિ યોજનાથી મોટો લાભ થશે. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી વિક્રેતાઓ અને નાના વેપારીઓને અપાતી લોન અંગે મૂલ્યાંકન કરતા અભ્યાસમાં જાણવા મળ્યું કે દસ હજારનો પ્રથમ હપ્તો દરેક લાભાર્થીને ત્રેવીસ હજાર ચારસો સાઠની વધારાની વાર્ષિક આવક કરાવે છે. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા આ રિસર્ચ કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે પીએમ સ્વનિધિની શરૂઆત બે હજાર વીસમાં નાના વેપારીઓના ઉત્થાન માટે કરવામાં આવી હતી. ત્યારબાદના સમાચાર જોઈએ તો હીરા ઉદ્યોગ સામે વધુ એક પડકાર. મંદીમાંથી પસાર થઈ રહેલા સુરતના હીરા ઉદ્યોગ માટે વધુ એક ખરાબ સમાચાર છે.
આગામી પહેલી માર્ચથી અમેરિકા સહિત જી સાત દેશો દ્વારા રશિયાની રફ ડાયમંડની માઇનિંગ કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવશે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડી શકે છે. Office of Foreign Asset Control એટલે કે ઓફેક દ્વારા આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત એક કેરેટ કે તેથી વધુ વજન ધરાવતા પોલીસ હીરા પર પ્રતિબંધ લાગુ થશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો હવે લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. ગુજરાતમાં વીસ કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ અઢારસોથી રૂપિયા બે હજાર સુધી પહોંચ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારને કારણે ઝાડ પરથી લીંબુનો પાક ખરી પડ્યો છે, તેથી લીંબુની આવક ઓછી થઈ રહી છે, સાથે ભાવ વધ્યો છે. ગત મહિને વીસ કિલો લીંબુનો જથ્થાબંધનો ભાવ છસો રૂપિયાથી આઠસો રૂપિયા હતો. હાલ બજારમાં સાઇઝ પ્રમાણે સોથી દોઢસો રૂપિયા કિલોના લીંબુ વેચાઈ રહ્યા છે. નવી આવક નહીં થાય ત્યાં સુધી લીંબુના આ ભાવ નહીં ઘટે. ત્યારબાદના સમાચાર જોઈએ તો હવે ઘર બનાવવું સરળ થશે. મકાન નિર્માણમાં સળિયા માટે ઘણો ખર્ચ કરવો પડે છે. જો કે ગત દિવસોમાં દેશમાં સળિયાની કિંમતોમાં ઘટાડો થયો છે. આ કારણે હવે સપનાનું ઘર બનાવવું સરળ થયું છે. હાલમાં યુપીના કાનપુર, ગાઝિયાબાદ અને મુઝફ્ફરનગરમાં સળિયાની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર ત્રણસો પ્રતિ ટન, છત્તીસગઢમાં રૂપિયા બેતાલીસ હજાર પાંચસો, મધ્યપ્રદેશમાં રૂપિયા સુડતાલીસ હજાર આઠસો, રાજસ્થાનમાં રૂપિયા પિસ્તાલીસ હજાર ચારસો અને દિલ્હીમાં રૂપિયા છેતાલીસ હજાર ત્રણસો પ્રતિ ટન છે, જે બે હજાર ત્રેવીસની તુલનામાં ઘણો ઓછો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો દેવા માફીને લઈને ખેડૂતો માટે મોટી જાહેરાત. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યાર સુધી દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. ખેડૂતો માથે આવી કુદરતી આફતો વારંવાર આવે છે. અતિવૃષ્ટિ સર્જાઈ જાય અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવી જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર થઈ જતો હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીમાં રાહત આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોએ પીએમ મોદીને પત્ર સોંપ્યો. દિલ્હીમાં ખેડૂતોના વિરોધ ચાલુ છે ત્યારે પોલીસે હજારો ખેડૂતોને દિલ્હી સરહદે બેરીકેડ કરીને રોક્યા છે. આ માહોલ વચ્ચે ખેડૂતોએ એકવીસ માંગણીઓ સાથે એક પત્ર વડાપ્રધાન મોદીને સુપરત કર્યો છે. આશા છે કે આ અંગે ટૂંક સમયમાં કોઈ નિર્ણય લેવામાં આવી શકે છે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો દલિત વરાજાને ઘોડી પરથી ઉતારી પાડવામાં આવ્યો. ગાંધીનગરના છડાસણ ગામે ચાર વ્યક્તિઓએ દલિત વરાજાને અપશબ્દ બોલીને ઘોડી પરથી નીચે ઉતાર્યો અને ધમકી આપી હતી. આ વ્યક્તિઓએ કહ્યું કે અમારા ગામના રિવાજ તમને ખબર નથી. સાથે ઘોડી અને ડીજે વગાડનાર લોકોને ગામમાંથી ભગાડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ચાર વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં કેટલાક વ્યક્તિઓ અપશબ્દ બોલતા જોવા મળ્યા છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.